જૂનાગઢ માંગરોળ એસટી ડેપોમાં રિયાલિટી ચેક, પરંતુ સફાઈના ધજાગરા ઉડ્યા. જૂનાગઢ માંગરોળ એસટી ડેપોમાં રિયાલિટી ચેક, પરંતુ સફાઈના ધજાગરા ઉડ્યા છે. માંગરોળ એસટી ડેપોમાં સફાઈ અભિયાન પ્રોગ્રામ છે, પરંતુ તે પહેલાં જ રિયાલિટી ચેક કરતા એસટી ડેપોમાં જાહેર શૌચાલયમાં છેલ્લા પંદર દિવસથી પાણી નહીં હોવાના ખુલાસા થયા છે અને લોકો શૌચાલયમાં પાણીના શીશાઓ ભરી શૌચ માટે જવું પડતું હોવાનું લોકો દ્વારા જણાવવામાં આવ્યું છે અને લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. પરંતુ આ છતાં પણ સ્વચ્છતા અભિયાનના પ્રોગ્રામો રખાયા છે, પરંતુ સફાઈ અભિયાન થાય તે પહેલાં જ સફાઈ કેવી છે તે જોવા મળી રહી છે. જ્યારે રિયાલિટી ચેક કરવા જતાં જવાબદાર વ્યક્તિનો હાજર ન મળતા ટેલિફોનિક વાતચીત કરતા જણાવી રહ્યા છે કે મોટર ખરાબ હોવાના કારણે પાણી નથી આવતું અને ઉપરથી મોટર રિપેરિંગ થયેલી નથી, તો શું અમે ઘરના રૂપિયા બગાડીએ તેવા જવાબો આપવામાં આવ્યા છે.
માંગરોળ ડેપો માંગરોળ, આ એ શૌચાલયમાં પંદરથી તેથી પાણી આવતું નથી. બહારના બિસાકાથી શીશા ભરી જાય છે, પણ સફાઈ થતી નથી. પાણી વગર સફાઈ કરવી કેમ? ગંદકી એટલે પેસેન્જરો બોલે અમને, પણ કરવી કેમ? અમારે પાણી વગર કેમ સફાઈ કરવી?
માંગરોળ બસ સ્ટેન્ડમાંથી બોલું. હું અહીં શૌચાલય ભરાયો છું ને પાણીની કંઈ વ્યવસ્થા નથી. બહારથી પાણીને લઈને અમારે આવવું પડે છે. હા ભાઈ, કંઈ નહીં, અહીંયા અઠવાડિયેથી પાણી નથી આવતી ને પબ્લિક એની રીતે બહારથી શીશા લઈને આવે, બોટલો ડબલા લઈને. ના એ પાણી કોઈ કોઈ.